ઘણા લોકોને એવું લાગતું હોય છે કે સપના માત્ર મોટા શહેરોમાં જ પૂરા થાય છે, તો એવું નથી હોતું. મહેનત અને તમારું સાહસ હોય તો સફળતા ખુદ તમારા પગે ચાલીને આવે છે. આટલી બધી દુકાનો હોવા છતાં તમારી દુકાન હજી લોકો નામ યાદ રાખે છે, તો એના પાછળનું કોઈ રહસ્ય ખરું?
અમે ક્વોલિટી આપી છે.
બરાબર. જે શરૂઆતથી ક્વોલિટી આજ સુધીમાં તમે એ જ જાળવી રાખી.
આ એક જ એક જ એક જ એક જ ક્વોલિટી.
બરાબર. તમારું જે આ નામ છે કૈલાશ સુરતી સેવ ખમણી, તો એ નામ પાછળ થોડું કોઈ રહસ્ય હોય તો જણાવો. તો તમે જણાવો, અહીં તમે કેટલા વર્ષથી અહીંયા સેવ ખમણી અને ખમણનો ટેસ્ટ માણવા આવો છો?
પાછા લગભગ સાતથી આઠ વર્ષ સુધી.
બરાબર. ને તમને કેવી લાગે છે એમની ક્વોલિટી?
દરેક વસ્તુની ક્વોલિટી એકદમ એ વન ગ્રેડ છે.
બરાબર. નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજે હું આવી ગયો છું પાલનપુરના જૂના જાણીતા અને ફેમસ એવા કૈલાશ સુરતી સેવ ખમણીની મુલાકાતે. તો આજે હું તમને એમના સાથેની મુલાકાત કરાવવાનો છું અને એમની આ સફર વિશે જાણવાના છીએ. તો વ્લોગને એન્ડ સુધી જોજો. વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. બાકી આ વિડીયો માત્ર પ્રમોશન માટે નહીં, પણ એક લોકોની અંદર એક મોટિવેશન મળી રહે કે એક નાની શરૂઆતથી કેવી રીતે એક મોટા સક્સેસ થવાય છે, તો એ પાછળનું આજે કહાની હું તમને બતાવવાનો છું. તો ચલો આપણે અંદર જઈએ. આ છે શોપના ઓનર, તો આપણે એમને પૂછે. તમારું નામ શું છે?
નાના પ્રજાપતિ.
તો આપણે દાના કાકાને પૂછવાના છીએ. તો સૌ પ્રથમ જણાવો કે તમારી આ સફર ક્યારે શરૂઆત થઈ, તમારી આ સફરની શરૂઆત ક્યારે થઈ?
પાલનપુરમાં બે હજાર એક થી.
બરાબર.
પહેલા અમારે દુકાન આણંદ હતી, વિદ્યાનગર, ઓગણીસો ને સત્યાસીમાં.
બરાબર. બરાબર. ત્યાં કેટલા વર્ષ તમે ચલાવી આણંદમાં?
આણંદમાં સત્યાસી થી ઓગણીસો પંચાણું સુધી.
બરાબર. અને પછી તમે પાલનપુરમાં શરૂઆત કરી.
પછી વોટર પાર્કમાં મહેસાણા કર્યું હતું સાત વર્ષ.
બરાબર.
પછી પાલનપુરમાં બે હજાર એક થી.
બરાબર. અને તમે જયારે આ શરૂઆત કરી એટલે આમ શું વિચારીને શરૂઆત કરી હતી કે ભાઈ આપણે આમ સેવ ખમણીનો આવો બિઝનેસ કરીએ?
બિઝનેસ એટલે અમે શું હતું, આણંદની અંદર ધંધો કરેલો એટલે અમને ખબર કે અહીં ચાલવાનું છે, એટલે અમને નક્કી જ હતું કે અહીં ચાલશે.
બરાબર. એટલે તમે શરૂઆત આમ તમે કરેલી કે તમારા તમે જ કરેલી?
હા, મેં જ મેં જ મેં જ.
બરાબર. અને તમારો શરૂઆતનો જે કહેવાય સ્ટ્રગલનો સમય, તો એ સમયમાં તમને કોઈ મુશ્કેલીઓ આવી હોય?
ના, કોઈ નહીં. એટલે થોડું માપનું ચાલતું, પછી લગભગ છ મહિના પછી રેગ્યુલર થઈ ગયું અને અત્યારે એમ જ ચાલે છે કાયમી.
બરાબર. બરાબર. અને બરાબર. અને તમને શરૂઆતના સમયમાં તમે કેટલા લોકોની સાથે લઈને આ ચાલુ કરેલું આણંદની અંદર? કેટલા માણસો સાથે લઈને તમે ચાલુ?
માણસ એટલે બે માણસ એક હું.
બરાબર. તમે પાલનપુરમાં જયારે શરૂઆત કરી ત્યારે આણંદ થી અહીંયા આવે, એટલે આણંદમાં જે ચાલતું એના કરતા અહીંયા કેવું ચાલવા લાગ્યું, એના વિશે થોડું.
ના, અહીં સારું ચાલે આણંદ કરતા.
બરાબર. તો મિત્રો હવે આપણે એમને પૂછીએ ફ્યુચરની અંદર મામા કોઈ સુધારો ઉધારો કરવાનું કરે. અને હા, નવા બસ સ્ટોપમાં તમારી બ્રાન્ચ છે, તો એ તમે ક્યારે ઓપનિંગ કરેલું એનું?
એટલે અમારી બીજી બ્રાન્ચ છે નવા બસ સ્ટેન્ડ, એ લગભગ બે વર્ષ થયા.
બે વર્ષ થયા, બરાબર. તમને એવું ક્યારે લાગવા માંડ્યું કે હવે આપણે એમ જ્યારે શરૂઆતમાં શરૂ કર્યું, પછી તમે જ્યારે સક્સેસ થવા લાગ્યા એટલે તમને એવું ક્યારે લાગવા માંડ્યું કે ભાઈ હવે આપણે સક્સેસ માર્ગ ઉપર આમ જઈ રહ્યા?
અમને તો છ મહિના પછી લાવવા માંડે, શરૂ કર્યા પછી.
બરાબર બરાબર. અને ગ્રાહકો તમને શું કહેતા એ સમયમાં કોઈ તમારી ક્વોલિટી?
ગ્રાહકો ગ્રાહકો તો ખુશ થાય, બધા લઈ જાય, વખાણે, બીજા ગ્રાહકોને કે ક્વોલિટીમાં અમારી એક જ જેવી આવે.
બરાબર બરાબર. અને આટલી બધી દુકાનો હોવા છતાં તમારી દુકાન હજી લોકો નામ યાદ રાખે છે, તો એના પાછળનું કોઈ રહસ્ય ખરું?
અમે ક્વોલિટી આપી છે.
બરાબર. જે શરૂઆતથી ક્વોલિટી આજ સુધીમાં તમે એ જ જાળવી રાખી.
હા, એક જ એક જ એક જ એક જ ક્વોલિટી.
બરાબર. તો મિત્રો, હવે આપણે પૂછવાના છે અહીં આવેલા જે કસ્ટમર છે એમનાથી આપણે રિવ્યુ લેવાના છીએ, તો એમના પૂછીએ. તમારું નામ શું છે?
મહેન્દ્રભાઈ સોની.
બરાબર. તો તમે જણાવો, અહીં તમે કેટલા વર્ષથી અહીંયા સેવ ખમણી અને ખમણનો ટેસ્ટ માણવા આવો છો?
પાછા લગભગ સાતથી આઠ વર્ષ સુધી.
બરાબર. ને તમને કેવી લાગે છે એમની ક્વોલિટી?
દરેક વસ્તુની ક્વોલિટી એકદમ એ વન ગ્રેડ છે અને એ સારી છે,
બરાબર બરાબર
સ્વાસ્થ્ય માટે પણ સારી છે
બરાબર
અને એમની સર્વિસ પણ સારી છે.
બરાબર.
જે ટાઈમે જે કીધું એ પ્રમાણે એમને ક્વોલિટી અને ક્વોન્ટિટી એકદમ સો ટકા સંતોષ છે એમને.
તમે એમનાથી બરાબર. તો મિત્રો, હવે આપણે એમને પૂછવાના છીએ કે તમારો આટલા વર્ષનો અનુભવ શું કહે છે? તમે જ્યારે આણંદમાં ઓગણીસો ને સત્યાસી માં શરૂ કરેલું ને સૌ પ્રથમ, બરાબર, અને અહીંયા પાલનપુરમાં બે હજાર ને એક ની સાલમાં કરેલું, તો તમારો આટલા વર્ષનો અનુભવ શું કહે છે આ બિઝનેસ ની અંદર?
એક થી, હા હા. બિઝનેસની અંદર અનુભવમાં તો કેવું છે કે અમે જે પહેલેથી જાતે જ બધું બનાવીએ અને ક્વોલિટી અમે મેન્ટેન કરીએ, એટલે અમારે પેઢીઓ સુધી અમારા છોકરાઓ બી બનાવે છે, એટલે અમે જાતે બનાવીએ એટલે અમારી ક્વોલિટી એ જ રહેવાની છે અને ગ્રાહકોને સંતોષ અમે આપીએ છીએ.
બરાબર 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 બરાબર. અને આ લાંબા બિઝનેસમાં એક ટકી રહેવું એ એક સામાન્ય કામ નથી કે ઘણા લોકો આવે છે અને પછી બે ત્રણ વર્ષમાં કરીને પછી એ નારાજ થઈને બંધ કરી દેતા હોય છે, પણ આટલી લાંબી સફર દરમિયાન એક જોડાયેલા રહેવું એ એક નાની વાત નથી.
નથી નથી
તો આપણે એમનાથી પૂછીએ, પણ તમે એક આ લાંબા સમય સુધી ટકી રહ્યા, તમને થોડી થોડી મુશ્કેલીઓ જે નાના થોડી મુશ્કેલ, તો એના વિશે થોડી વાત કરો છો.
મુશ્કેલી તો શું છે કે દુકાન જ્યારે શરૂ કરી ત્યારે છ મહિના માટે થોડી તકલીફ પડી હતી.
હા, સ્ટ્રગલ થોડું કરવું પડે પછી.
સ્ટ્રગલ એટલે નુકસાન તો નહોતું થયું, પણ નફો ઓછો મળે.
બરાબર
બાકી ક્વોલિટી અમે બગાડી નથી.
બરાબર
એટલે અમને ખબર હતી કે ગ્રાહકો આજે નહીં કાલે આવવાના છે, એટલે અમારું એ ટાઈમથી મનોબળ પાકું જ છે.
બરાબર.
એટલે અમારી ક્વોલિટીના હિસાબે અત્યાર સુધી અહીંયા ટકી રહ્યા છીએ અને ચાલે જાય.
તમે તો હવે આપણે એમને પૂછવાના છીએ કે અહીં કઈ કઈ ક્વોલિટી બનાવે છે, વસ્તુની અંદર કઈ બનાવે છે, તો તમે જણાવો.
જો એક તો અમારી સ્પેશિયલ સેવ ખમણી છે, પછી વઘારેલા ટમટમ ખમણ છે વાટેલી દાળના, પછી વઘારેલા મોરા ખમણ છે એ બી વાટેલી દાળના, પછી કોરા ખમણ છે વઘાર્યા વગરના, એ ઘરે જઈને વઘારવાના, પછી દહીં ખમણ છે, એ દહીંવડા જેવો ટેસ્ટ આવે.
બરાબર. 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 બરાબર.
અને ચાર આઈટમ પાંચ આઈટમો છે.
અને કસ્ટમર જે ગ્રાહકો આવે છે એ વધુ શું ખાય છે તમે?
વધુ સેવ ખમણી અને પાર્સલની અંદર ખમણ જાય વધારે.
સેવ ખમણી ખાય છે. બરાબર. તમારી સેવ ખમણીમાં તમે જે કહેવાય ને કઢી કે ચટણી?
એ ચટણી આવે કાચા પપૈયાની દાળ, દાળની આવે, એનો ટેસ્ટ સેવ ખમણીનો સારો આવે, એના હિસાબે લોકો એ વધારે ના ખાવે.
ચટણી. બરાબર. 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 હવે તમારું જે આ નામ છે કૈલાશ સુરતી સેવ ખમણી, તો એ નામ પાછળ થોડું કોઈ રહસ્ય હોય તો જણાવો.
નામ પાછળ રહસ્ય તો કશું નથી, પણ એ ટાઈમે મુહૂર્ત જોડાય, બ્રાહ્મણે કીધું કે ભાઈ કૈલાસ રાખો.
બરાબર. અને તમારી જે આણંદમાં બ્રાન્ચ હતી એના અંદર પણ નામ કૈલાસ?
ના, એ અમારે બીજું નામ હતું, યોગેશ્વર ખમણ હતું વર્ષો પહેલા.
બરાબર. બરાબર.
પણ અહીંયા આગળ સમજો કે મહારાજને આપણે કોઈ બી ધંધો શરૂ કરીએ, મુહૂર્ત બતાવીએ, એટલે એમને જોઈ આપ્યું કે ભાઈ કૈલાસ રાખો નામ, એટલે તમારે બરાબર છે એમ.
બરાબર. બરાબર. હા, બરાબર. ઘણા લોકોને એવું લાગતું હોય છે કે સપના માત્ર મોટા શહેરોમાં જ પૂરા થાય છે, તો એવું નથી હોતું. મહેનત અને તમારું સાહસ હોય તો સફળતા ખુદ તમારા પગે ચાલીને આવે છે. તો મિત્રો, હવે આપણે પૂછવાના છીએ ભાઈને, તમારું નામ શું છે?
હર્ષદભાઈ પ્રજાપતિ.
બરાબર. અને તમે હાલ તમારા ફાધર હતા, જે આપણે પહેલા જે ઇન્ટરવ્યુ લીધો એમાં એમના ફાધર હતા, તો તમે શું જણાવો, તમારો આટલો વર્ષ, તમે કેટલા વર્ષથી આ આના અંદર જોડાયેલા છો બિઝનેસની અંદર?
આઠ આઠ વર્ષ.
બરાબર. અને તમારો અનુભવ શું કે છે આમાં આગળ?
અનુભવમાં તો મારા ફાધરે મહેનત ઘણી કરી છે, એટલે આ ધંધો આગળ વધાર્યો છે, એટલે સારું ચાલે છે એમ.
બરાબર. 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 અને તમને આગળ આની અંદર રસ ખરો આનો રસ?
વધુ કરવાનો રસ કરો અને આગળ વધારવાનો ધંધાને.
બરાબર. બરાબર. તો મિત્રો, હવે આપણે અંદર આવી ગયા, તો હવે આપણે એમને પૂછીએ. તો આ કાચો માલ છે, બરાબર?
સેવ ખમણીનો કાચો માલ, એનો વઘાર કરી એનો વઘાર કરીશું અને બે કલાકે અમે બનાવીએ ગરમ,
અહીંયા બરાબર. બરાબર. એટલે દિવસમાં કેટલી દિવસ?
ચાર પાંચ વખત બનાવીએ.
ચાર પાંચ વખત દિવસમાં બનાવો. બરાબર.
ધાણા મરચાં છે, મસાલો છે, અમે રોજનો રોજ લાવી અને ફ્રેશ માલ આપવાનો.
તમે જોઈ શકો છો આ છે ધાણા મરચા, એ રોજના રોજ લાવે છે અને એકદમ એમની ક્વોલિટી બેસ્ટ છે. તમે જોઈ શકો છો અહીંયા.
જો મિત્રો તમે પણ અહીં આવ્યા હોય સેવ ખમણીનો ટેસ્ટ માણવા તો જરૂર કોમેન્ટ કરજો. મેં પણ આ સેવ ખમણીનો ટેસ્ટ માણ્યો, મને પણ પર્સનલી આ સેવ ખમણી ખૂબ જ જોરદાર લાગી.
મિત્રો, આ શોપનું મેઇન લોકેશન રહેવાનું છે City Light Road, Power House, Palanpur.
તો મિત્રો, આજના વ્લોગમાં કાકાએ આપણને એમનો કિંમતી સમય આપ્યો તો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજના વ્લોગમાં હું તમને બતાવ્યું કે એક નાની શરૂઆતથી કેવી રીતે એક મોટા નામ સુધી પહોંચાય છે અને આ એક પ્રેરણાદાયક કહાની આજે હું તમારા સમક્ષ લાવ્યો છું. અને આવી આપણી આજુબાજુમાં કેમેરાની પાછળ એવા ઘણા લોકો છે જેમનું મારું મિશન એ છે કે જે આ લોકો છે એમને કેમેરા સામું લાવવાનું. એ કેમેરાની તો પાછળ છે પણ કર્તવ્યમાં તો આગળ છે. તો તમને જો આ કહાનીમાંથી કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ફરી મળીએ છીએ એક નેક્સ્ટ વ્લોગમાં.